નામનો. ગુરુ સિવાય વિશ્વમાં બીજું કઈ છે નહીં. રીત ભલે અલગ હોય પણ મહિમા ગુરુના નામનો. એટલે આજે પટોસણની આ પવિત્ર ધરતીમાં સુંદર આવું કાર્ય કરવા બદલ તમામ સ્વયંસેવકોને, ગ્રામજનોને, જેમને આવા ધર્મના કાર્યમાં સુંદર એવો હાથ લંબાયો છે એવા દાનવીર દાતાઓને પણ ખૂબ ખૂબ ધન્યવાદ છે. ભજન કરી જેમને સેવાનો લાભ લીધો છે એ સ્વયંસેવકોને પણ ખૂબ ખૂબ સાહેબ ધન્યવાદ છે. પધારેલા હરિગુરુ સંતો, પ્રભુ ભક્તો, સંત માતાઓ, દરેકના ચરણોમાં કોટી કોટી વાર વંદન કરું છું. વાણીની અંદર સુંદર મહાપુરુષોએ આપણને વાત બતાવી છે. એક એક વાણી જો આપણે તપાસ કરવા બેસીએ તો એ વાણીમાંથી આપણને બધું મળી જાય. આ તો વાણી છે ને પરાપરથી આવે છે સાહેબ. વાણી રે વાણી મારા સદગુરુની વાણી, મને જીવતા પરણાવીને બાવે મુવા ઘેર માણે. આજનો મહિમા એ અનાદિથી ચાલ્યો આવે છે. જેમ જેમ આ ભારતના ઋષિમુનિએ સાહેબ આપણી વચ્ચે એવું જ્ઞાન મૂક્યું છે, પણ મથવા માટે કોક રમેશભાઈ તૈયાર થાય. આ તો બે ચાર વર્ષ નહીં પણ વીસ વર્ષ પહેલા એવું આવતું, ગોમત રમવા વાળા આવતા અને બે કલાક પાત્ર ભજવે અને પછી પાત્ર ભજવી રહ્યો ને એટલે એમ એ રિશેષ પડે ને એટલે કે ભાઈ અમારે હવે સીધાનો ટાઈમ થયો છે, આવું કહેતા મમા. પણ એ લોકો તો એવું સારું કાર્ય કરતા હતા, બે કલાક પાત્ર ભજવતા ને પછી સીધું માગતા. અત્યારે હવે બધાને એવું છે કે સીધું પેલું મળી જાય ને પાત્ર ભજવવા નહીં. મનુષ્યનો દેહ આપણને મળ્યો છે ને સાહેબ, આ ધારણ કર્યો છે. માના એક સારા કર્મથી, બાપાના એક સારા પાલન પોષણથી, એ માતા પિતાની કઈ કૃપા થઈ ને તારા મનુષ્યનો આપણનો દેહ મળ્યો છે. અને એ સદગુરુ મહારાજની અસીમ કૃપા હતી. સદગુરુ મહારાજનો એવો અસીમ આશીર્વાદ હતો કે આ ધરતી ઉપર આ જીવને મોકલું અને કંઈક સારું કાર્ય કરે ને જો કદાચ એમાંથી પ્રભુ ભજન કરે, જમશે એમ વર્તે. હમણાં સુંદર વાણીમાં બળદેવરામ સાહેબે વાત કરી કે સમજવાથી સુખ થતું, અને સમજે વાતને તો એ જીવ એક પલની અંદર શિવ થઈ જાય. જાડેજો થઈ ગયો, કારણ કે પરમાણ છે. પરમાણ વગર જો આપણે કહેવા જઈએ તો વાતનો મેળ જ નહીં આવે એવો.
કે જાડેજો એક પલની અંદર પીર થઈ ગયો. તો આપણે જાડેજા જેટલા કોઈને કરમ કર્યા નથી એમ કહું, આપણને નક્કી ખબર છે. કેમ જયંતિભાઈ, પાપ કે તમે દાડે કરો કે રાત્રે, સમય આવે ને એટલે સડી પોકારે સાપરે, ચોરી ના સવાની રહે. પણ સુંદર સત્સંગની અંદર પણ વાત કરી સાહેબ, મુંબઈથી પધારેલા ભક્તોએ, કે માં નવી ન કરવી હોય તો માનવ બનવું પડે. માનવીમાં અને માનવમાં ફેર છે. જો માનવી બનીને આવો તો માં નવી, માં નવી, માં નવી. જ્યારે જ્યારે આ દેહ ધારણ કરો ત્યારે માં નવી નવી ને. પણ જો માં નવી ન કરવી હોય તો માં નવ બની દો કે હવે માં ન થાય. અને એ આપણા સદગુરુ મહારાજ, આપણા પરમ તત્વ જ્ઞાની સંતો છે ને, એ આપણને રીત બતાવે છે. તમારા મોંથી કશું લઈ રહેતા નથી, કશુંમાં ઉમેરતા નથી. ઉમેરો એવું છે જ નહીં, મોય શું ઉમેરો? કારણ કે ભગવાન કૃષ્ણ કાળિયો ઠાકર ગીતાજીની અંદર કહે છે કે અણુ અણુમાં એક હોયથી અણીની કાણું પાડો ને એવી જગ્યા નથી મારા નામ વગર ખાલી, તો તમે એમાં અંદર શું ઉમેરો? પણ જમ છે એમ રીત શીખવાડે કે આ આમ છે. હમણાં અમારા સુંદર રમેશભાઈ ના ત્યાં બેઠા મામા જોડે વાત કરી હતી અમે કે બાપા અત્યારે બધા કોઈને આપણે સંપ્રદાયથી કોઈ લેવા દેવા નથી, દરેક જવું સૌની જગ્યાએ બધા પરફેક્ટ જ છે. પણ અમારે બેન થોડીક ચર્ચા થઈ કે બાપા આપણે ગુરુ મહારાજના ચરણે જો એટલે તમે ગુરુ મહારાજ આપણી આગળથી આપણે શું કરવું પડે એમ. જો તમારા વાતની જાણવું હોય, હમણાં ભજનમાં વાત આવી હતી કે જોતરે જોતામાં મને વસ્તુ જડી, જો નોમ નહીં લીધું વસ્તુ ઠેરાયું છે એ કણ. કારણ કે નિરાત મહારાજે એમાં પુરાવો આલ્યો છે, વાણીમાં આવે એ વણસી જ આવે, એ નિર્વાણી પદ છે હાચું. નામ રૂપ અને ગુણથી ન્યારું, એ જાહેર પદ ન જાતું. કે ગુરુ મહારાજના ચરણે જો એટલે તમે તન મન ધન આપી દો છો, તો પછી રહેશે શું? મોમે મને કીધું કે હાલવા વાળો ના રહે. કીધું ભાઈ રહેશે ખરો, પણ ચોકન રહેશે લ્યો, તન તો તમે હતું જે રહેતો હતી તો જતો રહ્યો. જે સાધન તમને આલ્યું હતું એ સાધન તો ગુરુ મહારાજના ચરણે અર્પણ કરી દીધું, મને અર્પણ કરી દીધું અને ધને અર્પણ કરી દીધું, તો પછી મને બોધની શું જરૂર છે? તમે બોધ કને આલ્યો?
બસ આ વસ્તુનો હજી સુધી ડખો પડ્યો છે, કોઈ મટાડી શક્યું નથી. અને એટલે અખા ભગતે સુંદર કીધી વાત કે અખો કે ડખો થઈ, ડખો છે એનો થઈ ગયો ડુઓ. અખો કે ડખો થયો છે આ વાતનો અને ડખાનો થયો છે ડુઓ. આ કજિયો ચાર જુગોથી પડ્યો છે, એ તો કોક પાય પાડીને મુવો. અને એ જ આપણી ગંગા સતી ધર્મ માતા સાહેબ, નિજાર ધર્મની બાદશાહ, સનાતન ધર્મના અધિકારી, એ ગંગા સતીએ કીધું છે હો કે જો કને બોધ આલવામાં આવે છે એ પાનબાઈ મન મેકીને તમે આવો મેદાનમાં. મન મૂકી દીધું, તન મૂકી દીધું, ધને મૂકી દીધું, હવે આવો મેદાનમાં અને પછી જોણો તમે આ જીવની જાત, એ જીવની જાતિ સજાતિની તમને જુગતી કરાવી દઉં, પછી બીબે પાડું બીજી. આ રહેતો તો ખરા, પણ જીવ રૂપે રહેતો તો એ જીવને ખબર નથી. એ અંશ પરમાત્માથી વિખૂટો પડેલો એ જીવાત્મા પોચ વિષયની વાસના બંધાઈ ગયેલો એ જીવ, એના જીવપણું દાખલ થયું કે હું જીવ છું. બસ ઓને બોધ કર્યો એટલે તરત ખબર પડી કે આ બધું આને લઈને વળગેલું હતું, આ ત્રણને લઈને વળગેલું હતું. અને ભગવાન કૃષ્ણજી પણ ગીતાજીમાં પ્રમાણ આપે છે કે હે અર્જુન, ત્રિગુણી પ્રકારની જે માયા છે ને એ આ વિશ્વને ઢોકીને બેઠી છે, એમાંથી કોઈ છૂટીને જઈ શક્યો નથી. અરે તમે આ વિજ્ઞાનને કહો ને, સાયન્સ વાળાને કહો વાળું, હું તો એટલું બધું નહીં ભણ્યો, ચાર જ ભણ્યો, પણ એને કહો અને એ કબૂલે છે કે એક અણુ બોમ્બ બનાવો ને તો એની જગ્યાએ ત્રણ પ્રોટેક્શન જોવે છે મોય, ઇલેક્ટ્રોનિક, પ્રોટીન અને ન્યુટ્રીન, એવું કોઈક ત્રણ ભેળું કરે તાણે અણુ બોમ્બ બને છે. તાણે આપણા ભારતના ઋષિ મુનિએ પહેલા કીધું હતું, આજથી અજબો વર્ષ પહેલા માર્કુંડ ઋષિએ, એ ઉમિયાજીને વધ્યો છે ભૂમે, એ ત્રણ નર ઓમ પરગટ કીધા રે. ત્રણ નર, રજોગુણ, તમોગુણ અને સતોગુણ. આ ત્રણ પ્રકારની જે માયા છે ને, આ તમારા શરીર સાથે બંધાયેલી છે, એનાથી જ આ શરીરની ઉત્પત્તિ થઈ છે. પણ આમાંથી જો કદાચ ચોથા પદ ઉપર કોઈ આવી જાય તો એટલે સંતોએ પ્રમાણ આલ્યું કે નામ રૂપ ને ગુણ ને ચોથું પદ છે અવિનાશ. એ અવિનાશી પદને જે જોણે એ હરિનો દાસ, હરિ નહીં.
બધા કહે છે કે અમે ચોથા પદને જોડી લીધું, અમે ભગવાન બની ગયા. ના, એ તો કોરોના જેટલા હંતાઈ ગયા ભગવાન બન્યા. એ તો કે કોઈ પ્રકારનો અમને ભય નહીં, અમે ભગવાન થઈ ગયા છે. એ તો મોસ બધી બધી દેખાણાય નતા. ભગવાન નહીં, તમે ભગવાન મય થઈ જાઓ, ભગવાન ન બની શકો. જેમ દરિયાનો તોફાન ચડે થાય, વરસાદ આવે, ધોધમાર પાણી આવે, મેઘ દ્વારા બધા નદી નાણાં છલકાઈ જાય, નદીમાંથી પાણી દોટેમ દોટ કરતું હોય, અવાજ ઘૂઘવાટા બહુ મારતું હોય, પણ જ્યારે દરિયામાં જઈને સમય જાય તો નદી નદી ન રહે, એ ન કહી શકે હું દરિયો છું. એવી હાલત તમે લય બની દો એની અંદર. અને એ જ મહાપુરુષો આપણા ભારતના સંતો તત્વજ્ઞાની એ સમજાય કે તારે તારા સ્વરૂપમાં લય થવાનું, બીજું કોઈ કરવાનું નહીં, ભગવાન ના બનવા જાતો. ના, હું તો એમ કહું છું કે ચૈતર મહિના ભુવો સાબિતી આલે, પ્રમાણ આલે ભગવાન કે જો ભાઈ આટલી બાધા રાખજો, હવા મહિને તમારે કોઈ ખારું થાય, પણ તમે ભગવાન બનશો ને તો તમારા પાસે પરમણ માગશે જ નહીં આ લીખો. અને એટલે મહાપુરુષો આમાંથી જગાડે છે કે આમાં સાચું શું છે, આ જગતને જાણવા વાળો તું છે, અને તારી જે અસ્થિ છે ને એ નામમાં આવે એવી એ નામ મટી જાય છે સાહેબ. અને એ અદ્વૈત નામ આ જે પાડ્યું છે ને એ શરીરનું, એ તો કલ્પિત નામ છે, પણ એ નામને પેલા નામમાં મેળવવું પડે છે. આપણે એક દહીં બનાવવું હોય ને તો છાશને દૂધનો મેળવણ કરવો પડે છે. હમણાં સુંદર વાત કરી કે મેળ લાવવાનો છે, એ મેળવવું પડે તો જોમી જાય હો. અને જોમી જાય ને તો એમાંથી ત્રણ ગુણ પ્રગટ થાય છે. જો તમે દહીં મેળવો ને, દૂધને બે છાશનો છોટો નાખો ને વિશ્વા રાખો, એટલે તરત જ દહીં જોમી જાય ને પછી એમાંથી ત્રણ જ ભાગ પડે છે. પેલામાં ત્રણ પડ્યા હતા, બણું બોમ્બ બનાવો તો ત્રણ પડે, આ શરીરમાં ત્રણ ભાગ પડે છે, અને દહીંમાંથી એ ત્રણ ભાગ પડે, એક ફોદા થાય, એક સા થાય ને એક મોકણ થાય. અને ઈ વાત આપણા ભારતના સંતો સમજાવે છે. સમજવાન કો શેન હે વણ સમજ કો ધોકા, રામ રહીમ દોનું એક હે ચાય ચાવલ કોયા. ભાષા ભલે બધાની અલગ અલગ થતી હોય, પણ ચાવલ કોક ચોખા કો રમેશભાઈ વાત એક છે. અને એટલે સંતો આપણને ખૂબ, આપણને આ મનુષ્યનો દેહ મળ્યો છે ને સાહેબ, એ બહુ મોઘા મૂલો છે, ઓમાં કોઈ મૂલ કરી શકે એવું નથી.
બધા કહે છે કે આપણને વાલામાં વાલું શું? એટલે કે વાલામાં વાલો જીવ. ઘણા મને પ્રશ્ન કર્યો, બાપુ વાલામાં વાલું આ જગતમાં શું? કે બાપુ વાલામાં વાલો જીવ. કીધું જીવથી જે વાલું કોક ને કોક હશે. આપણે નક્કી કર્યું કોઈ દાડો કે જીવથી જે વાલું શું હોય? જે દાડો આબરૂ ઉપર આવીને ઊભું રહે ને એ દાડો જીવ તમે ટોપો ખાઈને મરી જાઓ. જીવથી વાલી આબરૂ છે. અને એટલે જ્યારે જ્યારે પરમાત્મા જોડે કોઈ પણ સંતોને જ્યારે ભીડ પડી ને ત્યારે એની ભીડ રાખવા માટે, એની આબરૂ રાખવા માટે, એની લાજ રાખવા માટે પોકાર કર્યો છે. પોકાર ક્યારે થાય ખબર છે? જ્યારે તમને ભીડ પડે ને તાણે પોકાર થાય. જો સુધી આપણને ભીડ ન જાણે પડે ને ત્યાં સુધી સાચો પોકાર થાય એવો. અને ભીડ પડે ને તાણે સાચો પોકાર કરજો તો હોમે ના હોય તો મને કહેજો વારું. મહાપુરુષો એટલે જ્યારે હરિયાળા વનની અંદર બાદશાહે ઘેરો ગાલ્યો સગુણાને લૂંટવા માટે. કેવીને? સગુણા, છ ગુણા. અને એને લૂંટવા માટે બાદશાહ બાદશાહ કાળ છે સાહેબ. એને ઘેરો ગાલ્યો કોના સગુણા જવા નહીં દેવી. ચો જાય છે? અલખ ધણી રામદેવપીર પાસે જાય છે, એને જવા દેવી નથી. તારું અમે હમણાં સુંદર વાત કરી કે જુઓ કન્યા વરના વરવા જાય, જુઓ આ તો વચનનું લેરિયું. વરરાજા તો કન્યાને વરવા જાય, પણ આ તો કન્યા વરને વરવા જાય છે. ઉલટું કેવું છે જુઓ. સુરતા જ્યારે સાહેબ શબ્દને વરવા જાય ને ગુરુ મહારાજના દેશમાં, સુરતા એ કન્યા છે, શબ્દ એ વર છે. અને વરે કેવો કે વણ ઠૂઠો, અણઘટ અને પોગળો. ઠૂઠો એટલે કોઈ પણ પ્રકારની જગ્યાએ પોગેરે જ નહીં. અને અણઘટ એટલે કોઈ ઘાટમાં ન આવે એવો અઘાટ. અને પોગળો એટલે પગ વિનાનો ચાલે. પગરે વિનાનો પેદલ હા હું મારી હેલી. અને એવો ગુરુ રે વિનાનો આ ઉજડ દે મારી હેલી. પગ વિના ચાલે રહ્યો એ પોગળો કહેવાય. આવો શબ્દને વરવા માટે આ સુરતા જઈ રહી છે. કયો કણે? એ સખી સ્વયંવર તો સદગુરુજીના દેશમાં એ કણે મેળો મંડપ જોમાયો છે. સવારામ બાપા કે છે લગ્નનો મોટો મંડપ રોપાયો છે. તો આ સુરતા શબ્દને વરવા માટે ગુરુજીના દેશમાં કેવા વર સાથે સ્વયંવર, સ્વ કહેતા પોતે નિજ, અને એને વરવા માટે આ સુરતા જઈ રહી છે.
અને એવી રીતની આ સગુણા અલખ ધણી રામદેવ પીર બાપાના ધામમાં જાય છે, રત્નો લેવા માટે આયેલો છે એ. કારણ આપણે ભજનમાં નહીં કહેતા, જો શબ્દ જ છે હો, બધું આખા વિશ્વમાં શબ્દની માયા ચાલે, પણ શબ્દ તૂટી જાય ને તો એનો સાર આપણો ગોતવાનો છે. શબ્દ વળગી નહીં રહેવાનો. રત્નો કે લેવા ગયો તો, અને રત્ના હંગા છે કે મન વેગી ને પવન વેગી અને હોઢડી હતી. હું તો કહું છું બધાને પાસે હાલ રત્નો છે, અને હાલ બધાને મન વેગી ને પવન વેગી હોઢડી બધાની પાસે છે. હેજી લાખા, તમે મનને પવનને એક ઘરમાં લાવો. મન અને પવન આ બે હોઢડી નથી મોય, પણ એક ઘરમાં લાવવાની છે. અને રતન લાવી શકે, બીજો લાવી શકે. એ ભવસાગરમાં તો રતન નીપજે, મહાસાગરમાં મોતી. અને એ જયારે વરવા માટે સાહેબ સગુણાએ જતી હતી ને ત્યારે બાદશાહ આવ્યો. જો તમે સારું કામ કરવા જાઓ ને એટલે કોક નો ખોખ આવે ધર્મના કાર્યમાં.